Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી ખાતે રેખા નિકેતન છાત્રાલયમાં બાવન ગામ પરગણા દ્વારા વણકર સમાજના જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરાયું. બાવન ગામ પરગણા આયોજિત વણકર સમાજનો જીવનસાથી પસંદગી મેળો યોજવામાં આવ્યો. તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ બાવન ગામ પરગણા દ્વારા વણકર સમાજનો જીવનસાથી પસંદગી મેળાનું આયોજન સાવલી ખાતે રેખા નિકેતન છાત્રાલયમાં રાખવામાં આવ્યું હતું. જેમાં યુવક યુવતીઓ થઈને કુલ એકસો ચોવીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. જેમાંથી છન્નું જેટલા ઉમેદવારો ઉપસ્થિત રહી પોતાનો પરિચય આપ્યો. આ કાર્યક્રમના આયોજકો રમણભાઈ કે પરમાર, ઘનશ્યામભાઈ ડાભી, જગદીશભાઈ પરમાર, રાકેશભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર વિધિ તેમજ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. આ કાર્યક્રમમાં રેખા નિકેતન છાત્રાલયના સંચાલક ધીરજલાલ જાદવ, બાવન ગામ પરગણાના આગેવાન રમણભાઈ કે પરમાર સાહેબ તેમજ એકવીસ ગામ પરગણાના આગેવાન મહેન્દ્રભાઈ પરમાર, ભીમ આર્મીના પૂર્વ અધ્યક્ષ મહેશભાઈ પરમાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ જીવનસાથી પસંદગી મેળાની સાથે વિશિષ્ટ સિદ્ધિ ધરાવતા તેમજ બે હજાર ચોવીસમાં નિવૃત્ત થયેલા કર્મચારીઓના સન્માનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. જેમાં નિવૃત્ત શિક્ષક ફિલિપભાઈ ખ્રિસ્તીનું સન્માન કરાયું તેમજ વિનોદભાઈ રતિલાલ પરમાર જેઓ આર્મીમાં ક્લાસ વન ઓફિસર તરીકે નિમણૂક પામ્યા અને દિલ્હી ખાતે ફરજ બજાવી રહ્યા છે, તેમના પ્રતિનિધિ તરીકે તેમના પિતાનું સન્માન કરવામાં આવ્યું તથા વર્ષ બે હજાર ચોવીસમાં સાવલી તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે એવોર્ડ પ્રાપ્ત કરનાર રાકેશભાઈ પરમારનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ જીવનસાથી પસંદગી મેળાની શરૂઆત કરવામાં આવી, જેમાં યુવક યુવતીઓએ મંચ પર આવી પોતાનો પરિચય આપ્યો હતો. કાર્યક્રમના અંતમાં ચા નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમની આભાર વિધિ જગદીશભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. તેમજ પસંદગી મેળાના સમિતિના સભ્યોમાં ગોવિંદભાઈ ભાડોલ, પરસોત્તમભાઈ ખેરડા, વિનોદભાઈ ખાનપુર, કનુભાઈ વાંકાનેર, મેઘનાબેન સમા, ગિરધરભાઈ ભાદરવા, અશોકભાઈ મુવાલ, રતિલાલભાઈ સાવલી, શાંતિલાલ વાઘેલા પરથમપુરા, મનહરભાઈ ગોઠડા, અનિલભાઈ ટુંડાવ બધા સભ્યો દ્વારા ખૂબ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. કાર્યક્રમનું સુંદર આયોજન કરનાર સંસ્થાના પ્રમુખ તેમજ આયોજકોને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા દ્વારા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
તેમની પ્રશંસા કરવી શબ્દો મારી પાસે નથી, શબ્દો ઓછા પડે તેમ છે. આ મિત્રને જ્યારે જ્યારે હું કંઈ પણ હાકલ કરું તો તેઓ સ્વીકારી લે છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તેમનું તન, મન અને ધનથી ખૂબ જ મોટું યોગદાન છે.
સૌથી પહેલા મારા મગજમાં એક પ્રશ્ન ઉપસ્થિત થયો હતો કે અન્ય સ્થળોએ પસંદગી મેળા થાય છે તો સાવલીમાં કેમ નહીં? આ મેં મારો વિચાર એમની સામે પ્રસ્તુત કર્યો અને તેઓએ આ વિચારને સ્વીકારી લીધો અને તે જ મિનિટથી તનતોડ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે. આપણા માટે, સૌના માટે કહું ગૌરવની વાત છે કે રાકેશભાઈ જેવા આદર્શ શિક્ષક આપણા તાલુકાનું નામ રોશન કર્યું છે. તેમના માટે તાળીઓની ગડગડાટ થવી જોઈએ અને હું દિલથી તેમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવકારું છું. આપ સર્વે તરફ વતી હું તેમને ફરીથી અભિનંદન આપું છું. જય ભીમ. ટીમના તમામ સભ્યો, તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેણે તન, મન અને ધનથી સહકાર આપીને આ કાર્ય
શાંતિલાલ પરમાર છે. હું મૂળ ગોઠા ગામનો રહેવાસી છું અને મારું મોસાળ છે ગોધરા. હું ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરું છું.
હેલો એવરીવન, મારું નામ પરમાર મેહુલ છે અને
શકે છે. કેમ કે છે ને, અમે બધાને જોઈએ છીએ, નોકરી જઈએ છીએ, હરીએ ફરીએ છીએ, ઘરે આવીએ છીએ. અમુક લોકો એવું કહે છે કે નહીં, આ છોકરી તો અહીંયા ફરતી. વિશ્વાસ કોઈ.
હા, મારા પપ્પાનું નિધન થઈ ગયું છે બે વર્ષ પહેલાં. મેં બીકોમ ગ્રેજ્યુએશન કરેલું છે અને અત્યારે હાલમાં એનબીસી બેરિંગ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.